જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું રવિ બારાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
જય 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 દ્વારકા.
દ્વારકાના આંગણે જ્યારે સમગ્ર આહિર સમાજ, સમગ્ર દેશનો, વિશ્વનો આહિર સમાજ જ્યારે એકઠા થયો છે અને એક એક ઇતિહાસ રચવા જઈ રહ્યો છે, ત્યારે આહિરના આહિર સમાજના આગેવાન અને ભામાશા એવા મુળુભાઈ બેરા આપણી સાથે છે. સાહેબ, સમગ્ર સમાજ જ્યારે દ્વારકાની ભૂમિ પર આજે એકઠા થયો છે, દ્રશ્યો જોઈને કેવું લાગે છે?
ખૂબ સુંદર વાતાવરણ છે. આજે દ્વારકામાં મહારાસ ઉત્સવનો કાર્યક્રમનું શુભ શરૂઆત થઈ ગઈ છે. સવારથી ગઈકાલ રાતથી ખૂબ મોટી સંખ્યામાં બધા ગુજરાતના તમામ જિલ્લામાંથી ભાઈઓ બહેનો અહીં આવ્યા છે. આજે આ કાર્યક્રમમાં હમણાં જ જે દ્વારકાધીશને ધજાજીનો એક કાર્યક્રમ હતો, એ કાર્યક્રમ હમણાં ધજાજી પાંચ વાગે મંદિર ખુલતા જ સમસ્ત આહિર સમાજ દ્વારા ના બહેનોએ જે આયોજન કર્યું છે એ એના દ્વારા આ ધજાજીનો કાર્યક્રમ યોજાઈ ગયો. ત્રણ વાગે આ આખા કાર્યક્રમમાં જે બિઝનેસ એક્સપો છે એનો પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. આ કાર્યક્રમમાં એક લોહિયા આહિરનો એક સંદેશો આપવા માટેનો જે પ્રયાસ છે, જેનાથી વાળા ભેદ છે એ દૂર થાય અને બધા જ એક થઈ અને આ સમાજ અને દ્વારકાધીશના જે સંદેશો છે, એનું જીવન છે, એના એ પોતપોતાની રીતે એ પોતે એને એ સંદેશને લઈ અને અહીંથી જાય. વર્ષો પછી આ પ્રકારનો આહિર સમાજ, એમાંય ખાસ કરીને બહેનો દ્વારા આ રીતના કાર્યક્રમનું આયોજન કરવાનો એક વિચાર આવ્યો. છેલ્લા નવ મહિનાથી એનું રજિસ્ટ્રેશન થતું ચાલુ હતું અને જિલ્લે અને તાલુકા કક્ષાએ આ કાર્યક્રમ કેવો કરવો, એક ગોળ રાઉન્ડમાં જ બહેનો બધા મહારાસ કરે એની ડેમો પણ યોજવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણ મહિનાથી સમાજના આગેવાનો મિટિંગો કરી રહ્યા હતા અને એક ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન જે અહીં કરવામાં આવ્યું છે એનો આવતીકાલે એક કાર્યક્રમ પૂર્ણ થઈએ વિશ્વ શાંતિ માટે મહારેલીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજ રાતે પણ ખૂબ સરસ સાંસ્કૃતિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે અને એક મહાપ્રસાદ માટેનું પણ ત્યાં આયોજન થયેલું છે. લગભગ એંસી વીઘા કરતાં વધારે જગ્યા ઉપર આ કાર્યક્રમ આખો યોજાય એ પ્રકારની વ્યવસ્થાઓ ખુદ સમાજના જે યુવાનો છે એને સ્વયંસેવકોએ આ જવાબદારી સંભાળી લીધી છે. એટલે આ કાર્યક્રમ છે એ કોઈ ઇવેન્ટના રૂપમાં નહીં પણ એક ઉત્સવના રૂપમાં આ કાર્યક્રમને કોઈ પણ ખુદ પોતાની રીતે જે સેવા કરવા માટે જોડાય એના નામોની પણ ઓનલાઈન નોંધણી કરી હતી. એ રીતે એકવીસ તારીખે સાંજે જ્યારે અહીં સફાઈ અભિયાન આખા દ્વારકા નગરમાં કર્યું ત્યારે લગભગ સાડા સાતસોથી વધારે સ્વયંસેવકો પણ ત્યાં હતા અને બધે અલગ અલગ જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓ પોતે સંભાળી. એ ખૂબ ઐતિહાસિક કહેવાય એવો મહારાસ આહિરાણી આ રાસ ઉત્સવનું જે આયોજન છે એની માં ખૂબ ઉત્સાહભેર દરેક જગ્યાએથી ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો અહીં ઉપસ્થિત છે.
કીધું કે આ એક ઇવેન્ટ નહીં પણ ઉત્સવ છે, તો દ્વારકા હંમેશા એક ઉત્સવની નગરી રહી છે અને સમગ્ર ઉત્સવ આ મનાવવા માટે સમગ્ર આહિર સમાજ દ્વારકા આવી પહોંચ્યો છે. મહારાષ્ટ્રની અપડેટ સાથે dwarka ટુડે માટે જોડાયેલા રહો. બધી જ અપડેટ્સ તમારી સાથે શેર કરશું, લઈને આવશું. Thank you. જય દ્વારકાધીશ.